ભારત સરકાર તેમજ વડાપ્રધાન દ્વારા બે ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસે મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે તારીખ સત્તર સપ્ટેમ્બર થી તારીખ એકત્રીસ ઓક્ટોમ્બર સુધી દેશભરમાં સ્વચ્છ સેવા આંદોલન સ્વરૂપે સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે ઉપલેટા શહેરમાં નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડ થી રેલી સ્વરૂપે શરૂ કરી તમામ કચેરી રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ પ્રવાસન સ્થળ સ્કૂલ આંગણવાડી ધાર્મિક સ્થળો સહિતના સ્થળો પર સ્વચ્છતા અભિયાન યોજી શહેરને સ્વચ્છ બનાવવા અને તમામ જગ્યાઓ પર સ્વચ્છતા અભિગમ જળવાય તે હેતુથી સફાઈ કરાવવામાં આવી હતી સાથે સાથે સત્તર થી એકત્રીસ સપ્ટેમ્બર સુધી હજુ આવા વિવિધ કાર્યક્રમો પણ યોજવા ચીપ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું રિપોર્ટર ચીપ ઓફિસર ઉપલેટન નગરપાલિકા સ્વત્તાહી સેવા બે હજાર ચોવીસ સ્વત્તાહી સેવા બે હજાર ચોવીસ અભિયન્નો અંતર્ગત આગામી બે ઓક્ટોમ્બરના મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરો સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી રેલવે સ્ટેશન સ્ટેશનની સફાઈ પ્રવાસન સ્થળની સફાઈ સ્કૂલની સફાઈ આંગણવાડીની સફાઈ તેમજ ધાર્મિક સ્થળોની સફાઈ કરી અને શહેર

બસ સ્ટેન્ડ ખાતે એક સ્વચ્છતાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું તેમજ આમાં બહોળી પ્રમાણમાં તમામ સ્ટેક હાજર રહી આ કાર્યક્રમને સફળ કાર્યક્રમ અને આગામી એકત્રીસ ઓક્ટોમ્બર સુધી તમામ કાર્યક્રમો આ જ રીતે નગરપાલિકા કક્ષાએ તેમજ અન્ય જે કાંઈ કચેરીઓના સહયોગથી આ કાર્યક્રમ કરવાના છે તેમજ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે અવેરનેસ આવે લોકો પણ પોતાના કલાકોમાં અડધો કલાક કે એક કલાક સ્વચ્છતા ની કામગીરી કરી પોતાનો સ્વચ્છતામાં શ્રમદાન આપે તેવી હું ઉપલેટા નગરપાલિકા